દિયોદર તાલુકાના રવેલ જુના ગામે bsf ની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. દિયોદર તાલુકાના રવેલ જુના ગામના વતની ઠાકોર સંજેશભાઈ મનસુખભાઈ bsf ની ટ્રેનિંગ પૂર્ણ થતા વતન આવતા ગ્રામલોકો તેમજ પરિવાર દ્વારા ડીજેના વરઘોડા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વરઘોડામાં આજુબાજુના ગ્રામલોકો મોટી સંખ્યામાં જોડાયા તેમજ ગામના અગ્રણીઓ દ્વારા ફુલહાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું તેમજ રવેલ ગામનું ગૌરવ વધાર્યું. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર સાથે પ્રતાપજી ઠાકોર.
બસ, ખુશીનો માહોલ છે અને મારી ટ્રેનિંગ 21 જાન્યુઆરી 2025ના રોજ ચાલુ થઈ હતી અને 44 વીક પૂરા થતાં 27 ડિસેમ્બર 2025ના રોજ આ ટ્રેનિંગ પૂરી થશે. હું બીએસએફમાં ટ્રેનિંગ પૂરી કરીને આવ્યો છું અને બહુ ખુશીનો માહોલ છે ઘરમાં.
આપણું નામ?
મારું નામ ઠાકોર સંજેશભાઈ માનસુખભાઈ, ગામ રવેલ, તાલુકો દિયોદર.
ભાઈ, અમારે ખુશી છે, એકદમ આનંદ છે આ.